વડોદરામાં પ્રખ્યાત શૈક્ષણિક સંસ્થાનું ઉઠામણું. FIIT-JEE સંસ્થાના સંચાલકોએ ઉઠામણું કર્યું છે. સ્પર્ધાત્મક પરીક્ષાનો સંસ્થા કરાવે છે અભ્યાસ, જેમાં મેડિકલ અને એન્જિનિયરિંગની પ્રવેશ પરીક્ષાનો સમાવેશ થાય છે. શહેરના જૂના પાદરા રોડ પરનું સેન્ટર રાતોરાત બંધ થયું છે. કર્મચારીઓ પગાર અટક્યા છે. વેન્ડર્સના કરોડો રૂપિયા સલવાયા છે. વાલીઓ પાસેથી બે વર્ષની ફી પણ લઈ લેવામાં આવી હતી. પરીક્ષા નજીક છે ત્યારે વિદ્યાર્થીઓ રચડી પડ્યા છે. છેલ્લી ઘડી અન્ય સંસ્થાઓમાં એડમિશન લેવા દોડધામ મચી છે. FIIT-JEE સેન્ટરના માલિક દિલ્હીના ડીકે ગોયલ સામે દેશમાં અનેક જગ્યાએ પોલીસ ફરિયાદ થઈ હોવાની ચર્ચા ઉઠી છે. વાલીઓ પાસેથી બે વર્ષની ફી લઈ લેવામાં પણ આવી હતી.
ગુજરાતમાં અનેક સંસ્થાઓએ ઉઠામણું ઉઠાવ્યું છે, સાથે સાથે નાદારી પણ નોંધાવી છે, જેમાં વધુ એક સંસ્થાએ નાદારી નોંધાવી તેવું કહી શકાય છે. પ્રખ્યાત એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ FIIT-JEE નામની આ જે ઇન્સ્ટિટ્યૂટ છે તેને નાદારી નોંધાવી છે. સાથે સાથે ભારતના અનેક જિલ્લા અને તાલુકામાં જે ફરિયાદ નોંધાવવા પામી છે. બિલકુલ આ વડોદરામાં આવેલી છે, જૂના પાદરા રોડ પર આ સેન્ટર છે. રાતોરાત બંધ કરી દેવાતા વિદ્યાર્થીઓ અને વાલીઓ અટવાયા છે. બિલકુલ વાલીઓ પાસેથી ધોરણ અગિયાર અને બાર એક સાથે બે વર્ષના એડમિશનના નાના ફી પેટે પણ વસૂલી લેવામાં આવ્યા છે. ત્યારે રાતોરાત આ જે સંસ્થાના જે સંચાલકો છે તેઓએ ખંભાથી તાળા લટકતા જોવા મળે છે. ત્યારે આ જે સંસ્થા છે એ ક્યારે હવે ફરી પાછી શરૂ થાય છે એ જોવાનું રહેશે, પરંતુ છેલ્લી ઘડીએ નવા ઇન્સ્ટિટ્યૂટને એડમિશન લેવા માટે વાલીઓની દોડધામ મચી જવા પામી છે. ફિટજીના જે સેન્ટરના માલિક છે તે દિલ્હી ડીકે ગોયલ સામે દેશના અનેક જગ્યા ઉપર પોલીસ ફરિયાદ પણ થઈ હોય તેવી ચર્ચાઓ ચર્ચાવા પામી છે. ત્યારે હવે આ જે ઇન્સ્ટિટ્યૂટ છે એમાં અનેક જે મોટા મોટા જે અધિકારીઓ છે તેઓના જે વિદ્યા છોકરાઓ છે તેઓ અહીંયા અભ્યાસ કરતા હોય તેવું પણ કહી શકાય છે. ત્યારે હવે આ જે FIIT-JEE નામની જે ઇન્સ્ટિટ્યૂટ છે એ ક્યારે શરૂ થાય છે અને આગળ ખુલાસા શું થાય છે તે જોવાનું રહ્યું. કેમેરામેન મુકુંદ દવે સાથે ચિરાગ જોશી.